Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું ઘણા દિવસો પછી વ્લોગમાં સ્વાગત છે, મસ્ત મજાનું. તો આજે આપણે વ્લોગમાં કંઈક મસ્ત મજાનો નવો, તમને મજા આવે એવો વ્લોગ બનાવવાના છે આજે. હાલો તો વ્લોગમાં બનાવી રહ્યો. જે આ ખેતરમાં અહીંથી વાવી દીધું હે, અહીંથી તે વાહુતીનું ગિરનાર વાવી દીધું હે, બરોબર. વરસાદ તો થયો નથી પણ ઓરવીને વાવ્યું હે, બરોબર. તો આ પડામાં આટલું વાવ્યું હે ને એટલું ખેતર આખું વાવી દીધું હે હેઠલા પડામાં. તો હાલો અહીંયા માંડવી ઉગી ગઈ છે કમ્પ્લીટ, તો આપણે અહીંયા જઈ જોઈ આવી, તમને બતાવું. આ જો હે ને આ પડવું ઉપલું હે ને ઓલું હેઠલું હે, બરોબર. તો આ અડધું હવે શું કે અડધું તો આ થઈ ગયું હે, પી ગયું હે ને વવાઈ ગયું હે. હવે એટલું પણ તો આખું થઈ ગયું ને એટલા પણ વખીણું હાલી ગયું હે. તો હાલો ફાઇનલી આપણે આવી ગયા છીએ નીચેના પડામાં ને આમાં આજ વખીડું હાલી ગયું હે પેલું, જો દેખાડું. વાવ, તો મસ્ત મજાની માંડવી ઉગી ગઈ છે, બરોબર. વખીડું આંખ નાખ્યું. 128 નંબર છે અને 20ની જારીએ છે વાવેલી, બરોબર. જો આમ બધેમાં એ હમણાંથી કોટા ફૂટતા જાય, અહીં સુધી વખીણું આખ્યું હે. જો ટ્રેક્ટર પડ્યું ને ત્યાં સુધી, ત્યાંથી એવું કાલ આખીએ, કેમ કે જેમાં આમ ઉગતી ગઈ ને એમાં હજી થોડીક વાર લાગે. આમ ઉગી બધી ગઈ, થોડીક વડી થઈ જાય ને, થોડીક માંડવી મોટી થઈ જાય ને તો હે ને પછી ડટાય ને, સમજ્યા? એટલે ને આ બાજુ તો કમ્પ્લીટ હવા આમ હાયરું ને હાયરું નીકળી પડી તારી તારી, બરાબર. કમ્પ્લીટ મસ્ત મજાની માંડવી ઉગી ગઈ છે. ટૂંકમાં આમાં હવે ફૂલડા આવી જશે થોડાક ટાઈમમાં. હવે હું જરૂર નહીં પડે આને, તો વરસાદ થઈ જશે, બરોબર. આને હવે પાણીની કેવી કંઈ જરૂર નહીં પડે, તો વરસાદ થઈ જશે ને ઓલા પડામાં વાવી દેવાની જ છે બધી. એમાં વાવી છે ગિરનાર ને આમાં છે 128. તો ચાલો હવે આજે તમને ગાયોનો ગૌચરો મેં કેદીનું બતાવ્યું નથી. તો અત્યારે મારે એક વિઝિટ છે ભીંડા એક વિઝિટ કરી આવું, પછી ત્યારબાદ આપણે ગૌશાળામાં જાઉં, બરોબર. એક ધોરા કલરની ગાય છે, એનો ફોન આવ્યો છે, અત્યારે બીમાર છે, તો પહેલાં ત્યાં જાય પછી જાય ભીંડા વિઝિટમાં. તો ચાલો અહીંયા હાલે છે વાવણો, જો દેખાડો મસ્ત મજાનો હાલે હે વાવણું. 20ની જારીએ વાવણો હાલે છે, ચાર દાંતે, ચાર દાંતે વવાય છે. કોરે કોરું, કોરે કોરું કોઈ વાવે, આપણે વાવી આપણે. આનો ડાચો જોતા જો, જો, જો. ઓહો. બરોબર, તો અત્યારે આપણે છે કામ હાલે અહીંયા, બરોબર. ચેક ડેમ હતો એ પહેલા નંબરનો, પછી કોજવેલ બનાવ્યો બીજા નંબરનો, અત્યારે ત્રીજા નંબરનું કામ ચાલુ છે. અમારે વાડીએ જઈને ત્યાં રસ્તો આવી. ટૂંકમાં બે કોજવેલ, એક ચેક ડેમ બનાવ્યો છે, તો બીજા કોજવેલે છું એ કામ હાલે છે. ચાલો બતાવું. તો કોજવેલ આટલું બની ગયું છે. હવે બે પાયા બે બારોબારના થઈ ગયા છે. હજી ઓલો બીજા નંબરનો કોજવેલ હતો ને, બરોબર, તો હવે અહીંયા જવાનું છે, બરોબર. આ બધું લઈને ત્યાં પછી ત્યાં આરસીસી કરીએ ને પછી આવે. પણ એની પહેલાં અહીંયા થોડુંક પાણી ચાલુ કરતા જાઉં મોટરથી, બરોબર, એટલે પાયા બધા હોય ને કમ્પ્લીટ ભરાઈ જાય ને મજબૂત રહે.
જો આ રીતે પાણી ચાલુ કરી દીધું છે પાયામાં, બરોબર. હવે આ આખા પાયામાં ભરાતું જશે ને પાણી આગળ વયું જશે. હવે એટલે એને ટૂંકમાં હવે જેવું તેવું છાંટવાનું નથી, આખામાં ભરવાનું છે. એ બાજુ થઈ જાય પછી આ બાજુ નળી મૂકી દઈ, બરાબર. અને આ બાજુ પહેલાં ઉપર છાંટ્યું ને, પણ હવે એ છાંટવું નથી, આખા ભરી દેવા છે પાયા બે. એટલે પછી આજે જેટલી ભરતી બેસવી ને એટલે બેસી જાય કાલ.
મારે થોડુંક કામ હતું એ પતાવવા માટે આવ્યો હતો ને ઓફિસે છું અત્યારે, બરાબર. તો ચાલો હવે ઓલું બીજું કોજવેલ ચાલુ કર્યું ને એ કામ ચાલુ છે, તો હાલો ચક્કર મારતા આવી. ચાલો આજ માટે એટલું જ રાખીએ ને કેદીનો વ્લોગનો એન્ડ નહોતો કર્યો, તો મેં કીધું આજે વ્લોગનો એન્ડ કરી દઈ, બરોબર. તો આજ માટે એટલું જ રાખીશું, બરોબર. કેવોક લાગ્યો વ્લોગ, મજા આવી ના આવી, કેવો હતો કેવો હવે પાછો બનાવી, બરોબર. તો ચાલો મળશું મેળે ખેડે નહીં એ આપણે રહેવા દઈએ. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.